મહેસાણા શહેરમાં વસવાટ કરતા લિંબાચિયા તેર સમાજના જ્ઞાતિભાઈઓ દ્વારા શ્રી લીંબચ માતાજીનો હવન તથા ઉજાણીનો કાર્યક્રમ તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસ રવિવાર સોમનાથ મહાદેવ તળેટીના સાનિધ્યમાં યોજાયો. પ્રમુખ શ્રી જસવંતભાઈ નાઈ, મંત્રી શ્રી જગદીશભાઈ લિંબાચિયા અને એમની ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લિંબાચિયા તેર સમાજના ભાઈઓ બહેનો, આગેવાનો, ભૂલકાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. ભોજનદાતા શ્રી દાંત કરોડી નિવાસી નાઈ હીરાલાલ નથુરામ તેમજ મોટી દાઉ નિવાસી નાઈ પોપટભાઈ ચતુરદાસ, આમંત્રણ પત્રિકાના દાતા શ્રી ખંડોસણ નિવાસી જસવંતભાઈ ખોડીદાસ લિંબાચિયા રાજકમલ પેટ્રોલ પંપ તેમજ અન્ય દાતાઓના સહયોગથી કાર્યક્રમ સફળ બન્યો હતો.
લીંબચ મિત્રો, આપણે આવી ગયા છીએ લિંબાચિયા તેર સમાજ સમિતિ મહેસાણા, જેમાં મહેસાણા વસવાટ કરતા હોય એવા લિંબાચિયા તેર સમાજ સમિતિ આપણે પ્રમુખશ્રી સાથે વાત કરીશું. તો ખાસ કરીને સાહેબ, અત્યારે કેવા પ્રકારનો પ્રોગ્રામ થયો અને દાતાશ્રીઓ તરફથી આપને કેવો સહયોગ રહ્યો?
સર્વે દાતાઓ શ્રી તરફ અમને સંપૂર્ણ સાથ સહકાર તન મન ધનથી મળેલ છે. અમે શ્રી લિંબાચિયા તે સમાજ મહેસાણા શહેરમાં લગભગ તે સમાજના ચાલીસથી બેતાલીસ ગામના કુટુંબ એકસો કુટુંબ એકસો રહે છે અને એકસો વીસથી એકસો લગભગ ત્રીસ જેવા રહે છે અને દરેકનો સેવા સહકાર સંગઠનની ભાવનાથી દરેક એકમેક થઈ અને ભેગા થઈને ઉજવણી કરીએ છીએ અને માતાજીનું નવચંડી હવન કરીએ છીએ. સંપૂર્ણ બધાનો સાથ સહકાર અમે મળી રહે છે. Thank
ખાસ કરીને આ યજ્ઞની અંદર કેટલા યજમાનોએ લાભ લીધો?
યજમાનોમાં અમે એક મેઇન પાટલો અને દસ બીજા પાટલા, એમ અગિયાર અગિયાર પાટલાનો અમે દર વખતે નવચંડી યજ્ઞ કરીએ છીએ માતાજીનો.
ખાસ કરીને તમારી ટીમ તરફથી આપને કેવો સહયોગ રહ્યો આ કામમાં?
ટીમ તરફથી તો ઘણો, જે મારી ધારણા હતી એના કરતાં પણ વધુ મને મળે છે. બધાને જે જ્યારે પણ જરૂર પડે, જ્યારે કહું ત્યારે હાજર જ હોય છે. તન મન ધનથી બધા જ મારી મારી સાથે મારી હરોળમાં રહી છે. એના એમના લીધે જ હું આગળ આટલો આવું છું, નહીં તો ના શક્ય નથી.
આગામી આ સમિતિના કેવા કાર્યક્રમો રહેશે?
આગળ હવે આવતી સાલ અમારો પ્રોગ્રામ એવું છે, કેળવણી માટે ફોકસ પાડવો છે, કેળવણીનું કંઈક આગળ કરવું છે. મહેસાણા શહેરમાં વસતા કુટુંબોના જે છોકરાઓ છોકરીઓ જે શિક્ષણ શિક્ષણમાં આગળ બધા જ એમના અમારી ગઈ ગણતરી કરી આગળ કંઈક પ્રોગ્રામ કરીએ એમના માટે. આ જ દિવસે ઉજાણીના દિવસે પ્રોગ્રામ કરીએ એવી અમારી ઈચ્છા છે.
નમસ્કાર મિત્રો, આ સમિતિના આપણે મંત્રીશ્રી સાથે પણ વાત કરીશું. ખાસ કરીને સાહેબ, તમને પ્રમુખશ્રી સાથે કામ કરવાનો કેવો અનુભવ રહ્યો?
બહુ સારો, બહુ સરસ સહકાર સારો મળે છે અને અમે બંને સાથે મળીને અમારી જે ટીમ છે અમારી સાતથી આઠ જણની, એ બધા સાથે મળીને અમે સહકાર દરેકનો મળે.
ખાસ કરીને આ યજ્ઞમાં સાહેબ દાતાશ્રીઓ તરફથી કેવો સહયોગ રહ્યો?
અમારે અહીંયા દર દર વર્ષે ભોજનદાતા, આખા કાર્યક્રમના જે ભોજનદાતા અમને દર વર્ષે મળી રહે છે અને એ રે એમને અમે મેન પાટલો એમને આપીએ છીએ. બાકીના દસ પાટલાઓ જે ખરા એ અન્ય પાટલાઓ હોય છે.
આપના સમિતિના હોદ્દેદારો તરફથી આપને કેવો સહયોગ રહ્યો?
બહુ સારો સહકાર, સરસ અ, અમને સહકાર મળે છે.
તો નમસ્કાર મિત્રો, જે આપણે લિંબાચિયા તેર સમાજ સમિતિ અ, આગામી વર્ષોમાં શૈક્ષણિક રીતે અને આવીને આવી એકતા જળવાઈ રહે એ માટે વીઆઈ ન્યૂઝ અને લીંબચ ટીવી તરફથી ખૂબ ખૂબ અભિનંદન.